પાકિસ્તાનને જે ભાષામાં જવાબ આપવાનો છે એ જ ભાષામાં ભારત તરફથી મળી રહ્યો છે કે જેના જેના સિંદૂર ઉજળ્યા એ સિંદૂરનો જવાબ હવે અમારી સૈન્ય શક્તિ તમને આપશે.
યસ. જી.
ક્યાંય પણ આપણી indian આર્મ ફોર્સની ગોપનીયતા ભંગ ન થાય તે પ્રકારનું કોન્ટેન્ટ કેવી રીતે મોકલવું એના વિશેની સ્પષ્ટતા કરવામાં આવે છે.
હમ
મોક ડ્રીલ આપણે કરી અને ત્યારે અંધાર એ બધા પણ પગલાં લેવામાં આવ્યા, એ મેન્ટલી પ્રિપેર્ડનેસ માટે જ હતા કે કોઈ પણ પ્રકારે દુશ્મન દેશમાંથી એવી કોઈ ઘટનાને અંજામ આપવામાં આવે છે તો દેશનો નાગરિક કેટલો સક્ષમ છે.
હમ
આતંકી ઠેકાણાઓ પર હુમલો કર્યો હતો, નહીં કે દેશને આપણે ટાર્ગેટ કરતા હતા.
હમ સૈનિકો લાલ રક્તથી ભૂમિનો શેથો પૂરશે, આ માતની કુખે ફરી સપૂત એવા ઉઠશે, છે એ જ અહીં ને એનો જ હક, એ જ ખોળો ખૂંદશે. હાલ જોઈએ તો બાવીસ એપ્રિલે જે નાપાક આતંકવાદીઓ છે તેમને ગુજરાતના pahalgam માં હુમલો કર્યો અને જેમાં અનેક નાગરિકો છે, નિર્દોષ નાગરિકો છે, તેમાં તેમના મોત થયા અને ત્યારબાદ ભારતે છે જવાબી કાર્યવાહી કરી અને પાકિસ્તાનના જે આતંકવાદી અડ્ડાઓ છે તેના પર ક્યાંક ને ક્યાંક ઓપરેશન સિંદૂર દ્વારા કાર્યવાહી કરવામાં આવી, પરંતુ પાકિસ્તાન છે તે સતત લાજવાને બદલે ગાજી રહ્યું છે. અને ગઈકાલ ગત રાત્રિએ છે પાકિસ્તાને ભારતના એવા પંદર જેટલા સ્થળોએ છે ત્યાં હુમલો કરવાના પ્રયાસો કર્યા, પરંતુ ભારતે છે ખૂબ મજબૂતાઈથી ખૂબ જવાબી કાર્યવાહી, ખૂબ કહી શકાય કે તે તમામ પ્રયાસો છે તેને નેસ્તા નાબૂદ કરી દીધા છે. આપણી ડિફેન્સ સિસ્ટમ છે તે ખૂબ મજબૂત છે અને આપણા જે કહી શકાય કે આપણા સૈનિકો છે, નરભંકાઓ છે, તેમને ખૂબ સારી રીતે જવાબ આપ્યો છે. ત્યારે આજે આપણે ડિફેન્સ કોરસ્પોન્ડન્ટ શિવાનીબેન પુરોહિત સાથે વાત કરવી છે. તેઓએ જે ટ્રેનિંગ લીધેલી છે કે તેઓ એક કહી શકાય કે એવી જગ્યાએ રિપોર્ટિંગ કરવાનું હોય છે, યુદ્ધના સમયે રિપોર્ટિંગ કરવાનું હોય છે, વોરના સમયે રિપોર્ટિંગ કરવાનું હોય છે, અને કહી શકાય કે આજે તેમની સાથે વાત કરવી છે કે આ માહોલ છે તેને લઈને શું કહે છે. શિવાનીબેન, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you so much Kripalsinh. તમે
શિવાનીબેન, શું કહેશો કે જે રીતે અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે તેને લઈને શું કહો છો? આપે તો ત્યાં રહ્યા છો, સૈનિકો વચ્ચે રહ્યા છો, તેમની સાથે દિવસો પસાર કર્યા છે, તેમ ત્યાં ટ્રેનિંગ પણ લીધેલી છે, તો કઈ રીતે જુઓ છો, કેટલી મજબૂતાઈથી સૈનિકો છે અત્યારે સામનો કરી રહ્યા છે? અત્યારે સમગ્ર દેશ છે એક સૂરમાં બોલી રહ્યો છે જય હિન્દનો નારો, તો કઈ રીતે જુઓ છો આ પરિસ્થિતિને બેન?
બિલકુલ કૃપાલસિંહ, તમે જેમ કીધું કે ડિફેન્સ કોરસ્પોન્ડન્ટ, તો હું થોડીક સ્પષ્ટતા કેમ હું પોતાને કોરસ્પોન્ડન્ટ કહું છું.
હમ જી.
ગુજરાતના જે લોકો મારા વ્યુઅર્સ છે એમને પણ માહિતી છે એ ખૂબ જ ઉપયોગી.
હમ જી. યસ યસ હમ
રક્ષા મંત્રાલય તરફથી દર વર્ષે ડિફેન્સ કોરસ કોર્સ, કે જેને શોર્ટ ફોર્મમાં ડીસીસી કહેવામાં આવે છે, તે ત્રણ વીકની તાલીમ હોય છે અને એમાં indian આર્મ્ડ ફોર્સની તમામ જે વિંગ્સ છે, જે ત્રણેય પાંખો છે, એને નજીકથી જોવા તક મળે છે.
હમ યસ હમ હમ જી.
અને પ્રક્રિયા હોય છે કે જે અલગ અલગ રાજ્યોના ડિફેન્સ પીઆરઓ ના માધ્યમથી થતી હોય અને એમાં જે પત્રકાર પસંદગી થતી હોય છે અને ભારત પત્રકારો એક જગ્યાએ થાય છે, જેમાં army, navy અને airforce આ તમામ જે છે તેના વિશેની માહિતી આપવામાં આવે છે.
હમ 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 જી હમ હમ
અને ખાસ કરીને અત્યારની માં આ એટલા માટે આ વિચાર કે આ કોર્સ કે આ તાલીમ પ્રસ્તુત એટલા માટે છે, કારણ કે વોર ઝોનમાં કેવી રીતનું રિપોર્ટિંગ કરવું, વોર ઝોનમાં સેન્સિટિવ વસ્તુઓને ન કહીને પણ દર્શક એ માહિતી સટીક રીતે પહોંચે અને ક્યાંય પણ આપણી indian આર્મ ફોર્સની ગોપનીયતા ભંગ ન થાય તે પ્રકારનું કોન્ટેન્ટ કેવી રીતે મોકલવું એના વિશેની સ્પષ્ટતા કરવામાં આવે છે.
હમ યસ હમ જી હમ
અને એમાં ઘણી બધી માહિતી આપવામાં આવે છે, જેમાં કેવી રીતે કામ કરતી હોય છે, એની એની એના જે પેટા વિભાગો શું હોય છે, આર્ટિલરીઝને માટેના લોજિસ્ટિક્સ એ અંગેની પણ માહિતી આપવામાં આવતી હોય છે.
જી હમ હમ જી
વાત કરીએ પરિસ્થિતિની કૃપાલસિંહ, તો એક વાત તો ખાસ કહી શકાય કે ભારત તરફથી પાકિસ્તાનને વળતો જવાબ આપવામાં આવે છે, જેને આપણે રિટેલિએશન કહીએ છીએ.
હમ જી જી
આ નથી બરાબર, કારણ કે આપણે આતંકી ઠેકાણાઓ પર હુમલો કર્યો હતો, નહીં કે પાકિસ્તાન દેશને આપણે ટાર્ગેટ કરતા હતા.
યસ યસ હમ હમ
રક્ષા મંત્રાલય પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, એમાં પણ વારંવાર કહેવામાં આવતું હતું કે અમને પાકિસ્તાન દેશ તરફથી વાંધો નથી, પણ ત્યાં પનપવાદ પ્રત્યે અમારો જે રોષ અને સતત જે પ્રવૃત્તિઓ થઈ રહી છે તેની સામે અમને વાંધો છે ને અમે એની સામે ત્યારે પગલાં લઈ રહ્યા છીએ, કારણ કે pahalgam જરા પણ સ્વીકાર્ય નથી જે રીતે નિર્દોષોને મારવામાં આવ્યા હતા.
જી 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 હમ જી હમ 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 હમ
અચ્છા, આજની પરિસ્થિતિની વાત કરીએ તો પાકિસ્તાન તરફથી ઉરી, પુલવામા અને હવે pahalgam, આ આપણી લેટેસ્ટ રહેલા આ બનાવો છે ને એના પછી આપણે સર્જિકલ સ્ટ્રાઇક્સ કરી છે અને અત્યારે પણ વળતો જવાબ આપણે આપી રહ્યા છે.
હમ
અત્યારની પરિસ્થિતિમાં એવું કહી શકાય કે પાકિસ્તાનને જે ભાષામાં જવાબ આપવાનો છે એ જ ભાષામાં ભારત તરફથી મળી રહ્યો છે અને સામર્થ્ય અને બુદ્ધિમત્તા આ બંનેનું કોમ્બિનેશન એટલે indian આર્મ ફોર્સિસ.
જી હમ યસ હમ હમ જી
એમાં આપણે સ્ટ્રેટેજિકલી આપણું સામર્થ્ય પણ બતાવી રહ્યા છીએ અને આપણા વેપન્સ જે ક્ષમતા છે એની પણ આપણે ભરપૂર એનો સદુપયોગ કરી રહ્યા છીએ, કારણ કે વાત પાકિસ્તાનમાં પનપતા આતંકવાદની છે, નહીં કે કોઈ દેશની.
હમ યસ યસ જી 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 શિવાની, અત્યારે જોઈએ તો જે રીતે આજે સમગ્ર પરિસ્થિતિ છે એ નાપાક કાયરોએ જે રીતે સ્ત્રીઓના સિંદૂર સિંદૂર ભૂસ્યા હતા અને ત્યારબાદ કહી શકાય કે ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું, તેને લઈને પણ સૌથી જાજી ચર્ચાઓ થઈ રહી છે.
હમ
અને ત્યારબાદ જોઈએ તો વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ અને ભારતીય સેનાના કર્નલ છે સોફિયા કુરેશી, તેમની અત્યારે સૌથી વધુ ચર્ચાઓ થઈ રહી છે. ખાસ કરીને મહિલાઓ છે તે તેને અત્યારે આપણે જોઈએ તો આ સમગ્ર વોરમાં મહિલાઓ અત્યારે આપણે જોઈએ તેનું પ્રભુત્વ દેખાડવામાં આવી રહ્યું છે, એને કઈ રીતે જુઓ છો આપ?
બિલકુલ કૃપાલસિંહ, બહુ જ સિમ્બોલિક રીતે આ ઓપરેશનનું નામ ઓપરેશન સિંદૂર કારણ કે જે રીતે પુરુષોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે કે પુરુષોને તેમના ધર્મને પૂછીને આ ચરમપંથી હુમલો કરવામાં આવ્યો છે, એટલે ખાસ તો જે મહિલાઓના સિંદૂર ઉજળ્યા છે એને જ ક્યાંક એક સિમ્બોલ બનાવીને, એક વેપન બનાવીને આપણી સરકારે નિર્ણય લીધો, ઓપરેશન સિંદૂર નામ આપ્યું અને સૈન્યને એવી છૂટ આપવામાં આવી, એ લોકોને એવી પરમિશન કે હવે જે થતું હોય એ કરો, બરાબર?
જી હમ યસ હમ જી હમ હમ
એને આપણે કહીએ છીએ કે યુદ્ધનું નામ નથી આપવાનું, એટલે આપણા તરફથી ખૂબ જ સંવેદનશીલતાથી એવા વિસ્તારો, પીઓકેના એવા વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું કે જ્યાં આપણી પાસે ઠાણાઓના ઇનપુટ્સ હતા, પણ તરફથી જે કરવામાં આવી રહ્યું છે તેની સામે હવે આપણે રિટેલિએશન મોડમાં છીએ અને એના માટે પણ આપણે ખાસ જે વેપનરી છે એનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ.
જી હમ યસ હમ
અચ્છા, તમે વાત કરી મહિલાઓની ક્ષમતાની, તો
જી યસ યસ
શક્તિ એમ જ નથી કહેતા, આપણા દેશ તેને પૂજવામાં આવે છે અને આ વખતે એ શક્તિને અપફ્રન્ટ પર રાખીને જે એક પોર્ટ્રે કરવામાં આવી રહ્યું છે કે જેના જેના સિંદૂર ઉજળ્યા એ સિંદૂરનો જવાબ હવે અમારી સૈન્ય શક્તિ તમને આપશે.
જી હમ જી
એમાં પણ હું શક્તિ શબ્દનો ઉપયોગ એટલા માટે જ કરી રહી છું, કારણ જે હતું એ એક કહી શકાય કે એક આધાર છીનવવાની વાત હતી.
યસ
ધર્મ પૂછી એમને મારવામાં આવ્યા હતા, ઠાર કરવામાં આવ્યા હતા આપણા જે નિર્દોષ નાગરિકો છે એમને.
હમ
એટલે ક્યાંક જે મહિલા શક્તિ છે એ દેખાઈ રહી છે, એ પછી સોફી હોય કે વ્યોમિકા સિંહ હોય, બંને જણા જે ફ્રન્ટ પર આવીને જે માહિતી આપે છે ને જે સ્ટ્રેટેજી સાથે દેશની પણ સૈન્ય શક્તિનું પ્રદર્શન કરી રહી છે એ પણ કાબિલે દાદ છે.
જી યસ હમ
એક મહિલા તરીકે મને પણ એ વસ્તુ ગમે. જ્યારે અમે પણ કોરસ્પોન્ડન્ટ કોર્સ કરી રહ્યા હતા, દેશભરમાંથી પત્રકારો ત્યાં હતા, મને પણ ઘણી ઓફિસર્સને મળવાનો એક મોકો મળ્યો હતો, ત્યારે તેમની પણ સાંભળીએ ત્યારે પ્રકારના સામાજિક ટેબ્યુઝથી દૂર રહીને કેવી રીતે તેઓ દેશની સેવા માટે અલગ અલગ વિસ્તારોમાં ઘરથી દૂર કે પરિવારથી દૂર તેઓ તાલીમ રહેતા હોય છે.
જી યસ હમ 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 યસ યસ
એટલે કદાચ આર્મીનો જે જઝ્બો છે, જે દેશની જઝ્બો છે, એ કદાચ મેલ ફિમેલ કે એ પ્રકારની કોઈ પણ પ્રકારે જે એક ફરક હોય છે એને હટાવી દે છે.
હમ
ત્યાં મને એક કિસ્સો યાદ છે કે ત્યાં મહિલા સન્માન આપવામાં આવે તો
જી જી હમ
એક વાત એવી ઉચ્ચારાઈ ગઈ હતી અને કહેવાયું હતું કે અહીંયા મહિલાઓ પ્રત્યેનું જેન્ડર બાયસ છે. તો ત્યારે એક ખૂબ જ સિનિયર અધિકારીએ જણાવ્યું હતું કે જેન્ડર બાયસ નહીં, અહીંયા મહિલાઓ માટે આ પ્રિવિલેજ છે.
જી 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 વાહ વાહ હમ હમ
તો વાતો એવી અત્યારે રિફ્લેક્ટ પણ થાય છે. હવે હું તમારા માધ્યમથી એ વાત કહી શકું કે હવેના સો વર્ષ ખરેખર મહિલાઓના છે અને મહિલાઓ કમાલ કરી રહી છે, જે સેન્સિબિલિટી સાથે તેઓ કામ કરી રહી છે અત્યારે indian આર્મ ફોર્સમાં પણ દેખાઈ રહ્યું છે.
જી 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 જી
એર વિંગ કમાન્ડર વ્યોમિકા હોય કે પછી ફાતિમા સોફિયા, એ બંને જણાએ જે રીતે એક સાહસ બતાવ્યું છે મહિલા તરીકે પણ, એ બધા માટે ઉદાહરણ.
જી સોફિયા કુરેશી. જી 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 બેન, જે રીતે આપે વાત કરીને આપે તો ટ્રેનિંગ પણ લીધેલી છે ડીસીસીની, અને આપણે જોઈએ અત્યારે જે વોર ઝોન છે, જે યુદ્ધની ક્ષણો હોય છે, તેમાં રિપોર્ટિંગ કરવું પણ ક્યાંક ને ક્યાંક એક માહિતી પણ આપવાની હોય છે, ગોપનીયતા પણ રાખવાની હોય છે, બેલેન્સ કરવું ખૂબ અઘરું હોય છે. અને અત્યારે તો એમાં પણ સોશિયલ મીડિયાનો જમાનો છે. સોશિયલ મીડિયામાં અત્યારે આપણે જોઈએ માહિતી જે સ્પ્રેડ થાય છે, માહિતી જોવા મળી રહી છે, ઘણી વખત માહિતી દોષ પણ તેમાં જોવા મળતો હોય છે. તો શું તકેદારી રાખવી જોઈએ ખાસ કરીને મીડિયામાં, સોશિયલ મીડિયામાં લોકોએ પણ કેવી રીતે અવેર રહેવું જોઈએ, કેવી રીતે આમાં માનવું જોઈએ કે અહીંથી સાચી માહિતી મળશે કે અહીંથી જે છે આ માહિતી ઉપર વિશ્વાસ ન કરવો, શું કહેશો આને લઈને બેન?
હું આમાં પણ ડિફેન્સ કોરસ્પોન્ડન્ટ કોર્સની જ એક વાત કરીશ, જ્યારે મને તાલીમ, કારણ કે હું ઘણું બધું નજીકથી જોઈને અને જાણીને આવી હતી, જેમાં અમારું એક લેક્ચર હતું કે જેમાં મીડિયા કઈ રીતે army ને રિપ્રેઝેન્ટ કરે છે, મીડિયામાં કઈ રીતે ડિફેન્સ ફોર્સીસને જોઈ રહ્યા છે, એવું એક એમનો પોઈન્ટ ઓફ વ્યૂ પણ મારી સાથે શેર કરવામાં આવ્યો હતો.
યસ યસ જી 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 જી
એમાં કહેવામાં આવ્યું હતું કે ઘણી બધી વસ્તુઓમાં જ્યારે વોર થતી હોય છે ત્યારે એક્ઝાગરેશન ઘણું થઈ જતું હોય છે.
જી જી જી
ઘણી ચેનલ્સ પર એવું પણ કહેવામાં આવતું હોય છે કે અમે યુદ્ધને કન્ફર્મ કર્યું હતું. આ પ્રકારની વાતો થતી ક્યાંક ખૂબ જ એમના માટે ખૂબ નિરાશાજનક હોય છે કે આ રીતે ન કરો.
યસ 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 હમ
એ લોકો એક સ્ટેટમેન્ટ પર રહેતા છે કે અમે અમે તો રોજની યુદ્ધની તૈયારી કરતા હોઈએ છીએ, અમારા માટે એક મોટી વાત જ નથી, અમે બન્યા છીએ જેના માટે.
હમ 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 હમ
પણ તમે કે યુદ્ધ જેવી સિચ્યુએશનને કે કોઈ સ્ટ્રેસ બે દેશો વચ્ચે ચાલી રહ્યો છે એને તમે એક્ઝાગરેટ ન કરો, એવું કહેવામાં આવતું હોય છે.
જી
અત્યારે પણ પાકિસ્તાનનો પાકિસ્તાનના જે અમુક તત્વો છે એ સતત આપણા મીડિયા મીડિયા પર વોચ રાખી રહ્યા છે કે શું કરી રહ્યું છે ભારતીય મીડિયા.
જી જી જી
અને જુઓ, સોશિયલ મીડિયા પર પાકિસ્તાન તરફથી એના કાઉન્ટર્સ પણ થઈ રહ્યા છે કે જો ભારતની મીડિયા આ અને એ લોકોને એક અફવા ફેલાવવા માટેનું પણ એક સાધન મળી જતું હોય છે.
હમ જી જી જી
એટલે ક્યાંક સેન્સિબિલિટી પત્રકારોએ અને મીડિયાએ પણ કામ કરવાની જરૂર છે.
હમ હમ હમ
એના માટેની એડવાઇઝરી પણ છે, એને પણ ફોલો કરવી જોઈએ. અને ખાસ કોઈ પણ બાબત કે જે દુશ્મનને આપણા પર હુમલો કરવા માટે કે આપણો આપણા દેશની સુરક્ષા સામે સવાલો ઊભા કરવા માટે એને મળી જાય એવું તો ન જ કરવું જોઈએ.
યસ યસ જી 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 બેન, જે રીતે આપે જોયું છે, આપે ત્યાં ટ્રેનિંગ પણ કરી છે ને ટ્રેનિંગ દરમિયાન જોયું હશે કે કેટલી મહેનત કરતા હોય છે જે ત્રણે ડિફેન્સ છે, ત્રણે ડિફેન્સની ટ્રેનિંગ જે કહી શકાય કે ખૂબ કહી શકાય જે અઘરું હોય છે, તો એને લઈને શું કહેશો? અત્યારે એમના મનોબળને મજબૂત બનાવવાની આપણે નાગરિકોની શું ફરજ છે આ ક્ષણે? કારણ કે જો બહારના યુદ્ધ લડવા હશે તો આપણી સેના છે તે ખૂબ મજબૂત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે અંદર પણ એવી અમુક બાબતોનું છે ધ્યાન રાખવું પડશે. તો નાગરિકોને શું કહેશો અને તેમના વિશે થોડું જણાવો.
દેશની રક્ષા સેના તો કરી જ રહી છે, પણ દેશની સરહદોની રક્ષાની જવાબદારી આપણે સૈન્યને સોંપી છે, પણ દેશની અંદર જો કોઈક અઘટિત ઘટના બને તો એના માટે તરીકે તમે કેવી રીતે એક કહી શકાય કે સ્વરક્ષા માટે, આત્મરક્ષા માટે તમે કામ કરી શકો છો, તો એ પણ એક સેનાની અને દેશની બહુ મોટી મદદ છે.
જી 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 હમ
તમે જોયું કે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ આપણે કરી અને ત્યારે અંધાર એ બધા પણ પગલાં લેવામાં આવ્યા, એ મેન્ટલી પ્રિપેર્ડનેસ માટે જ હતા કે કોઈ પણ પ્રકારે દુશ્મન દેશમાંથી એવી કોઈ ઘટનાને અંજામ આપવામાં આવે છે તો દેશનો નાગરિક કેટલો સક્ષમ છે.
જી હમ હમ
સિસ્ટમ ટોણા આપણે બહુ મારી લઈએ છીએ, પણ એકચ્યુઅલમાં જે સિસ્ટમ એના માટે ખૂબ ચેલેન્જિંગ છે આવી પ્રકારની પરિસ્થિતિને કોપ અપ કરવા માટે.
હમ
એટલે તમે જુઓ કે અત્યારે તમામ જે વિભાગો છે, એમાં પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટ આવી ગયું કે પોલીસ વિભાગ આવી ગયું કે જે તમામ લોકો એ જ મહેનત કરી રહ્યા છે કે કેવી રીતે નાગરિકોને સુરક્ષિત રાખવા.
હમ જી
એવા સમયે નાગરિકોની એવી ફરજ બને છે કે સેનાને ખાલી જાંબાઝ કહેવાથી કે દેશદાજ કે દેશભક્તિ સોશિયલ મીડિયા પર બતાવી દેવાથી નહીં, પણ જ્યારે આવી પરિસ્થિતિમાં લડવાની આવે લડવાની વાત આવે તો પોતાના પરિવારની, વડીલોની, બાળકોની અને પોતાની રક્ષા કેવી રીતે કરવી, કેવી રીતે તંત્ર તરફથી સૂચનાઓ આપે છે એ બધી કેવી રીતે તમે ફોલો કરો છો એ પણ ખૂબ મહત્વનું છે.
યસ જી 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 યસ હમ
એક અનુભવ હું તમને જણાવું કે ત્યાં કમાન્ડર હતા ડીસીસી દરમિયાન જ, અને એમનું જે વખતે જમ્મુમાં પોસ્ટિંગ હતું એ સમયની તેઓએ વાત કરી કે અમને લોકોને બધાના કલ્ચર સાથે પણ જો તમે મળાવો ને તો અમને બહુ સારું લાગે.
જી જી હમ હમ હમ
ઘરથી, પરિવારથી તેઓ ખૂબ દૂર હોય છે, ત્યારે સિવિલિયન તરીકે તમે માત્ર એમને ઘર તરીકેની કે પરિવાર તરફ તરીકેની હૂંફ પણ આપો ને તો પણ એ લોકો માટે મનોબળ ખૂબ વધી જતું હોય છે.
જી યસ યસ તો બેન, શું કહેશો કે આપ પણ એક મહિલા છો અને આપે પણ ડિફેન્સ કોરસ્પોન્ડન્ટ જે તે જોઈન કર્યું હતું, તો એ વિચાર કેવી રીતે આવ્યો હતો થોડું જાણવું છે, કારણ કે અત્યારે ભારતમાં આપણે જોઈએ તો મહિલાઓ છે તેને પણ આ વોરમાં છે તે સતત ક્યાંક ને ક્યાંક આગળ કરવામાં આવે છે, તો કઈ રીતે વિચાર આવ્યો હતો અને કઈ રીતે ત્યાં પહોંચ્યા?
જ્યારે હું મેઇન સ્ટ્રીમ મીડિયામાં હતી ત્યારે હું બીએસએફ તો કવર કરતી હતી અને મને પહેલેથી ડિફેન્સ રિલેટેડ જે પણ કવરેજ હોય કે ડિફેન્સ રિલેટેડ જે પણ સ્ટોરીઝ હોય એમાં પહેલેથી રસ રહ્યો છે અને ડીસીસી કરવું હતું.
હમ હમ જી
અને એક પત્રકાર તરીકેના કાર્યકાળમાં જો તમે ડીસીસી કરો તો તમે એક એવા ક્વોલિફાઈડ વ્યક્તિ બની જાઓ કે જેને જેને ખૂબ જ નજીકથી આ ત્રણેય વિંગ્સને જાણવા મળે છે.
જી
એટલે ગર્વનો વિષય છે કે હું આટલા એકવીસ દિવસ સુધી સેનાના જાંબાઝોની વચ્ચે રહી એમને જાણ્યા, જોયા, એમને સમજ્યા, મને ખૂબ જ સારું લાગે છે.
યસ યસ. હમ
અને પત્રકાર તરીકે તમને ગર્વ થાય કે તમે રક્ષા પ્રમાણિત ડિફેન્સ કોરેસ્પોન્ડન્ટ છો.
હમ જી જી, તો શિવાનીબેન, આપનો કિંમતી સમય આપવા બદલ અને અમારી સાથે જોડવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા ડિફેન્સ કોરસ્પોન્ડન્ટ શિવાનીબેન પુરોહિત અને તેમને જે રીતે વાત કરી, હાલની પરિસ્થિતિને લઈને વાત કરી અને સાથે જ ડીસીસી શું હોય છે તેને લઈને વાત કરીને અત્યારે કહી શકાય કે ખૂબ જરૂર છે આ પ્રકારની, કારણ કે મીડિયા છે તેમને પણ આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, સાથે લોકોએ પણ ક્યાંક ને ક્યાંક ધ્યાન રાખવાની જરૂર છે. દેશ છે તે મજબૂત છે કારણ કે આપણી સેના છે તે ખૂબ મજબૂત છે, આપણા નરબંકાઓ છે તે અત્યારે સુરક્ષા રાખીને બેઠા છે. આપણે છે નાગરિક તરીકેની ફરજ બજાવીએ, આદેશ છે તેનું પાલન કરીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.